Hello, very very good morning my YouTube friends, welcome back to our new blog. દાયરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં અને અમે બધા એકદમ મજામાં. આજે વાગી ગયા છે બપોરનો, ગુડ મોર્નિંગ તો નહીં પણ ગુડ આફ્ટરનૂન થવા આવ્યું, સાડા બાર એક થવા આવ્યું. આજે મારે જવું છે ને બોખીરા, જે હું શોપિંગ કરવા ગઈ હતી ને એ દુકાનમાં, નવી હમણાં જ દુકાન પડી ને ત્યાં હે ને નવો નવો મલક બધો માલ આવ્યો. તો હે ને મારે ત્યાં આજે વિડીયો બનાવવા જવું ને બહુ ઘણી બધી વેરાયટીઓમાં હે ને કપડાનું બધું કલેક્શન હે ત્યાં, તે તમને બધાને બતાડી ને મારે જોવા જવું, કારણ કે મામીઓ હાટું, મોહી હાટું હાડી લેવાની હે. હાડીઓ માટે બેસ્ટ બેસ્ટ દુકાન હે ત્યાં, કારણ કે બહુ હે ને જી ગામમાં જડે ને એથી સારા ભાવમાં ને હાડીઓ જડે. તી એક દી જોવા ગઈ હતી, એટલો ટાઈમ નતો જડ્યો. આજે મેં કીધું વિશાલ હુવે ગયો નથી, ટાઈમ લઈને જા તો એને માન પછી આગળ હુરા લીધો ને જઈએ અમે. તો ત્યાં જઈને વિડીયો શૂટ કરી. ક્યાં આવી કોમેન્ટ આવી હતી કે ક્યાં હે દુકાન, એડ્રેસ આપજો, નંબર આપજો. તો આજે હે ને એડ્રેસ ને નંબર ને ક્યાં હે દુકાન ને કાઉ કાઉ ત્યાં મળે એ બધુંય તમને હે ને ત્યાં જઈને બતાવી. તો હાલો હે ને આપણે ત્યાંથી વિડીયોમાં કન્ટિન્યુ થાય હું એમ. અને મારા ભાઈની થાય મોડું, અમારે બેન ભાઈ બેન જવાનું હે, તો ત્યાં જઈને તમને બધી. તો વિડીયોમાં ના હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે તમને બધાની બતાવીને એના કપડાં ને બાકી તમને ત્યાંનું કલેક્શન બતાવ્યું. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા છે દુકાને. દુકાન છે એક્ઝેક્ટ દાદાના મંદિરની બાજુમાં, એક્ઝેક્ટ દાદા દાદા મંદિરની પાસે છે. શોપ છે અહીંયા નિધિ સિલેક્શન. તો હાલો શોપની અંદર જઈએ ને બતાવી અંદર કઈ કામ વેરાયટી છે બધી. તો હાલો જોઈએ. દુકાનમાં અંદર એન્ટર થઈ ગયા. અંદર હે ને ઘણું બધું હે ને કલેક આવેલું છે જોવાની વેરાયટી કપડાની, ન્યૂબોર્ન બેબીથી લઈને છોકરીના હોલસેલ બધા કપડાં આવી જાય. તો બેન આપણી બતાવી છે ને ભાઈ છે, તો આપણી જોઈએ કામ કામ છે કપડામાં, કેવી કેવી વેરાયટી છે બધી. ઘણું બધું છે આમાં તો, કામ કામ જોવું ને કામ ન જોવું ઈ જોવાનું છે પેલા તો. તો લેડી
બેન, આપણે છે ને આપણે ન્યૂબોર્ન બેબીથી માંડી અને મોટી એજના લેડીસો જે કંઈ હોય છે કે આપણે તો કે સાડીઓ છે કે ચણિયા ચોલી છે, ડ્રેસ છે કે જે કંઈ છે, ડ્રેસ મટીરિયલ છે કે નાઇટ ડ્રેસ કે જે કંઈ છે એ બધું અમે રાખીએ છીએ.
હા વેસ્ટર્ન વેર. હા
હવે એમાં ન્યૂબોર્ન બેબીથી આપણે થોડુંક અહીંયા કલેક્શન છે કે આ રીતનું છે, પછી જીન્સ ટોપ અને જે ફેશનેબલ અત્યારેની જે ટ્રેન્ડ ચાલે છે એ બધું અમે દરેકે દરેક લગભગ અમારી કોઈ વસ્તુ એ મિક્સ મિસ નથી થઈ કે અમે એ નથી.
હા હા
એટલે મોસ્ટ ઓફ અમારે બધું અહીંયા મળી જાય છે. અને ઉપરથી અમારે આપણે હેન્ડલૂમ વેરાયટી પણ છે.
અવનવી વેરાયટી જે કંઈ બધી આવે તે બધી પ્રોપર પ્રોપર રિઝનેબલ પ્રાઇસમાં છે આપણે. એટલે
જેમ કે ચોલીયું ને સાડી ને એ બધુંય પણ છે.
હા હા બધું મળી જાય, બધું જ મળી જાય છે આપણે. અને અમારે શું છે કે જે રીતનું અમે અમારી પોતાની ચેનલ ખોલી છે, એમાં અમે બધું અમે નવું નવું જે કંઈ આવે છે તે અમારી ચેનલમાં અમે વિડીયો દ્વારા અમે શૂટ કરી અને અપડેટ મૂકતા જાય છે, કે જેથી કરીને.
હા, તો નિધિ સિલેક્શનની યુટ્યુબ ચેનલ પણ છે, હું નીચે હે ને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી ને ઇન્સ્ટાગ્રામમાં નિધિ સિલેક્શન કરીને અકાઉન્ટ છે, એમાં ફોલો કરવાનું ન ભૂલતા ને યુટ્યુબમાં બેયમાં ફોલો કરજો. તો અમે એને નવા નવા કલેક્શન આવે ને એ વિડીયો પહેલાં એમાં આવે છે, તો તમને જોવા મળીએ કે કામ કામ નવું કલેક્શન આવ્યું એ હું નીચે તમને બતાવી. ને અત્યારે હે ને બેન ને ભાઈ બે આપણે બતાવી કે કામ કામ નવી નવી વેરાયટી છે એ બધી.
અને વિડીયોનું એક એ રીતનું મહત્વ છે કે અમારી ચેનલ દ્વારા અમે જે કંઈ નવું આવે છે એને અમે વિડીયો એટલા માટે મૂકીએ છીએ કે કોઈ દૂર હોય કે કોઈ પહોંચી શકે એમ નથી, છતાં એને કલેક્શન જોવાની ઈચ્છા થતી હોય તો એ કલેક્શન જોઈ અને ભાવતાલ પૂછી શકે.
હા હા
અને આ બધી એટલી બધી વેરાયટી છે કે દરેકનો ભાવતાલ અમારે કદાચ અમે મિસ પકડતા થતું હોય કે એક બે ડ્રેસનો ભાવ કીધો અને પછી બીજાનો રહી ગયો, તો કોઈ એ પણ મેસેજ દ્વારા અથવા તો કોલ કરીને જાણી શકે.
હા હા હા
એ અમારે એ રીતનું છે કે અમુક જો આજે દ્વારકા છે, ખંભાળિયા છે, જામનગર, હવે આ એક પાર્સલ છે એ સીધું અમદાવાદથી અમને ઓર્ડર આવેલ છે.
હા બરાબર, સીધું અમદાવાદથી તમે.
હા, છે કે અમદાવાદથી કે આજે બાંધણીની આપણી સાડી છે કે એનો અમદાવાદથી જે છે કે એ લોકોને એમ કેવું હોય કે એના કલેક્શન સારું છે, રિઝનેબલ ભાવે મળે છે, એટલે એ લોકો ત્યાંથી ઓર્ડર કરે છે. એટલે
ને હું એકવાર આવી હતી ને મને સારી લાગી, એકદમ મસ્ત લાગી ક્વોલિટી ને ભાવમાં એકદમ સારી છે ને કપડાં બધા એકદમ મસ્તીના હે. તમે લિયો ની તો કઈ નહીં, પણ એકવાર હે ને દુકાનની મુલાકાત લેવા જરૂરથી આવજો, કારણ કે તમે આવ્યો ને એટલે તમને ગમે જ જાહે. કારણ કે બધા કપડા એવા મસ્તીના હે, બધા એમ થાય કે એક જોઈએ ને બીજું લે લઈએ એવી રીતના હે.
અને અમારું મેન વધારે ફોકસ એ માટે છે કે એ રીતના છે કે કસ્ટમરને મોસ્ટ ઓફ વધારે પડતું બે વસ્તુની જરૂરિયાત છે. એક તો ક્વોલિટી સારી અને બીજી વસ્તુ રિઝનેબલ પ્રાઇસ.
હા હા, રીઝનેબલ.
ક્વોલિટી સારી તો આપણે ગમે ત્યાં મળી જાય છે, પણ સામે એની સામે એને પ્રાઇસ એને એને ભાવ એને પોસાય કે ના પોસાય કઈ રીતના, એ એ વસ્તુ ઉપર અમે વધારે ફોકસ કરીએ છીએ.
હું ઈ જ કહું ને કે રિઝનેબલ પ્રાઇસમાં. હમ
એમ નહીં કે ચાલો થોડું ક્વોલિટીને બ્રાન્ડેડ બ્રાન્ડેડ કરી અને ઊંચા ભાવે વેચી મારવું, એ કંઈ નહીં. જે કઈ રીતનું આવતું હોય તેમાં ફિક્સ રેટ છે એનો. અને દરેક વસ્તુમાં અમારે લગભગ દરેકનું જેટલી બધી વેરાયટી છે દરેકમાં એમાં ટેગ મારેલો છે કે આનો એટલો પ્રાઇસ છે. એવું નથી કે આપણે કોઈ પૈસાદાર આવ્યા કે કોઈ અમુક એવી પાર્ટી આવે કે ચાલો આ તો ખરીદી કરીને જશે તો આપણે ઊંચો ભાવ કહી દેવો, નહીં. અમારે અમારી જે કંઈ વેરાયટી છે એ વેરાયટી એ ખુદ કહે છે કે મારો પોતાનો ભાવ આ છે, દરેકમાં ટૂંકમાં લખેલું છે.
ભાવ એક જ છે. હા
ક્યારેક કસ્ટમર આવે છે ને પૂછતા હોય કે ભાઈ આનો ભાવ છે, એટલે અમે સીધો સામેથી જ કહી દઈએ કે બેન જરાક તમે જ જોઈ લ્યો, એટલે એમાં ટેગ મારેલો એટલે એને ઈઝી પડે, અમારે ઈઝી પડે અને એ ભાવમાં ભાવતાલમાં છેતરાય નહીં.
હા, બરોબર.
એટલા માટે આ થોડીક અમે સિસ્ટમ રાખી છે એટલે દરેક માટે સહેલું બની રહેશે. હવે ન્યૂબોર્ન બેબીથી માંડીને આપણે શું છે કે આપણે નાના બેબી જે બોર્ન હોય તો એને ટૂંકમાં એના માટેનું જે કંઈ જે કંઈ છે છે પછી ટી શર્ટો છે, જીન્સમાં છે, નાઇટ ડ્રેસમાં છે, લેગીસ, જે કંઈ જે બધી વેરાયટી છે અહીંયા બ્લાઉઝ છે, બધું ટોટલી ટોટલ મળી જાય છે. આ તો સામેથી છે તો અત્યારે જે નવા ટ્રેન્ડમાં નવા સ્પેશિયલ લોંગ દુપટ્ટા ચાલે છે,
દુપટ્ટા.
લંગડી પટ્ટામાં દુપટ્ટા.
લંગડી પટ્ટામાં એ બધું છે.
બરાબર.
પછી અહીંથી આપણે
હું કાલે જોતી હતી વોટ્સઅપમાં લંગડી પટ્ટાના આ દુપટ્ટા બહુ મસ્ત આવ્યા.
હા
જે બાંધણીની ને સોલી હોય ને એના ભેગા
હા
હા, ફાઇન લાગે.
એકદમ ફાઇન લાગે.
હમ હમ
પ્લેન ચોલી હોય ને તોય ફાઇન લાગે.
હા, નવરાત્રીમાં પહેર્યા હોય તો એમ થાય કે ના ના પહેર્યા એમ ઉઠાવ આવે એવા છે બધા.
હમ. અને અમુક જે કંઈ નવું કલેક્શન આવ્યું હોય તે હાજર હોય તે અમે ચોખ્ખું જ કહી દઈએ કે આ હાજર છે, અને બાકીના અમે ફોટો મૂકીએ કે ભાઈ આ રીતનું છે, તો તમારે કંઈ મંગાવવાનું એવું તેવું હોય તો એ લોકો ઓર્ડર કરાવી શકે, તો એક બે દિવસમાં એને ચોક્કસ મળી જાય છે.
હા,
પછી
હાલો તો થોડાક આપણે પેલા ડ્રેસ જોઈએ તો તમને જોવાય મળે ને જોવાય ખરી કલેક્શન કેવું છે ઈ.
આપણે ડ્રેસનું જેમ બેન કહેતા હતા કે આગળ જોઈએ એ આગળના વિભાગમાં આવશે, એ પહેલાં આપણે થોડુંક સાડીનું કલેક્શન જોઈએ અને ભાવ તાલ થોડું ઘણું એ બધું આપણે જોઈએ ને તો થોડુંક અંદાજ આવે કે કેટલી રેન્જથી ચાલુ થાય કે ક્યાં સુધી છે. હવે અમારે અહીંયા બસો રૂપિયાથી સાડી ચાલુ થાય છે, એકદમ સોફ્ટ મટીરિયલ, કોઈ ડિફેક્ટિવ નહીં, કોઈ ડેમેજ નહીં, ફ્રેશ સાડી મળશે.
હા, ને આ સાડી તમને બસો રૂપિયામાં ગામમાં મને નથી લાગતું કે મળે. ને જે ગામમાં ત્રણ હજારની ચાર હજારની સાડી મળે ને એ અહીંયા હજાર કે દોઢ હજારમાં કંઈક મસ્ત સાડી મેં જોયું હતું કે બાંધણીની આવે અઢી હજારમાં, અને પ્રાઇસ બાકી યાદ ને, બાકી નવસો રૂપિયામાં બહુ સારામાં સારી સાડી હોય. જે તમને ગામમાં હે ને અઢી હજારની ત્રણ હજારની મળે.
આ જ સાડી છે ને ગામમાં સાતસો રૂપિયાની મળે,
હા, બાંધણીની જે આપણે જે કોપી આવે
હા
સાડા છસો થી સાતસો ની મળે.
છે ને એમાં અત્યારે અત્યારે પાંચસો રૂપિયા જ રાખેલા છે ઉપર.
આપણે પાંચસો રૂપિયામાં વેચીએ.
હા, એ તો કહું કે આ સાડી અત્યારે ગામમાં લેવા જોઈએ તો હજાર બારસો કરી નાખે, પણ અહીંયા રીઝનેબલ પ્રાઇસ છે.
હા હા, પ્રસંગોપાત પહેરવા લાયક છે, જે કંઈ છે તે બધું રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય.
હા.
આપણે બસો રૂપિયા, અઢીસો રૂપિયા, ત્રણસો, સાડા ત્રણસો, બે અઢી હજાર સુધીની અલગ અલગ વેરાયટી છે સાડી. સાડી ફાઇન, કલર, ડિઝાઇન, કાપડ એકદમ સોફ્ટ આવે.
હમ જે લેડીઝ દરરોજ ઘરે સાડી પહેરતા હોય ને એના માટે બેસ્ટ છે આ સાડી પહેરવામાં, કારણ કે કાપડ એકદમ ટાઢું છે ને પહેરવામાં મજા આવે.
હા,
કલર બહુ મસ્તીના હે.
પછી વ્હાઈટ બ્લાઉઝમાં જે ટ્રેન્ડમાં અત્યારે ચાલે છે એ રીતનું ઘણી બધી વેરાયટી છે સાડીઓમાં.
હા,
આપણી પાસે આગળ એટલી બધી વેરાયટી છે કે આપણે દસ મિનિટના વિડીયોમાં બધુંય ન બતાવી શકીએ. તો તમારે એકવાર નિધિ સિલેક્શનમાં તમે રૂબરૂ મુલાકાત લ્યો તો વધારે વેરાયટી જોઈ શકો.
હા, તમે વેરાયટી વધારે જોઈ શક્યો અને તમે એક ફેરે દુકાનમાં આવી હોય ને તો બીજી ફેરે ચોક્કસ આવી હોય આવી હોય ને આવી હોય, એ મારી ગેરંટી છે. કારણ કે હું એક ફેરે આવી, મને બીજે ફેરે આવવાનું મન થયું, કારણ કે સાડીઓનું કલેક્શન જ એવું છે. ત્યાંથી જઈને મામીને મોહિનીને ફોન કર્યો હતો કે ના ના કે તું ગમે ને એ કે ને એક બે લે જાય. મેં કીધું ના ના લીધા જેવી છે ને હું કહું કાની તો એવા હાટું થઈને મારે પાછું આવવું પડ્યું આજ જોવા, કારણ કે તે તું ટાઈમ લઈને નહોતી આવી. મેં કીધું આજ ટાઈમ લઈને જઈએ અને જોવે આવીએ, કારણ કે દુકાન હમણાં નવી જ પડી ને મારે થોડુંક આવવામાં લેટ થઈ ગયું. નગર હે ને જન્માષ્ટમીના ને આ બધા તહેવારમાં તમારે હે ને તમે ખરીદી અહીંયાથી જ કરત બધી. તો હજી પણ નીકળતા હોય ને તો મુલાકાત એક ફેરે લીજો અહીંયા.
આ કઈ સાડી છે?
આ લેરિયું સોફ્ટ કાપડમાં સાડા ત્રણસો.
હમ
કાપડ એકદમ સરસ આવશે.
હમ હમ કાપડ તો એકદમ સોફ્ટ છે, બહુ મસ્ત છે સાડી તો બધી.
આ ક્રશમાં બાંધણી છે, ફક્ત પાંચસો રૂપિયામાં.
હમ
આ એનું બ્લાઉઝ અને આ છેડો છે, પ્લેન બ્લાઉઝ છે અને આ છેડો છે.
હમ આ લગ્ન પ્રસંગે પહેરવી હોય તોય પણ એકદમ પહેરા જેવી છે, મસ્ત.
હા, લગ્ન પ્રસંગમાં પહેરી શકો અને પછી તમારે ઘરમાં પહેરવી હોય તોય બી આ પહેરી શકો, કેમ કે કાપડ હાવ સોફ્ટ.
હા હા, સોફ્ટ છે ને એકદમ કૂણું છે રૂ કાપડ.
હા, જે જે લોકો ઘરમાં સાડી પહેરતા હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે.
હમ
એ બધી સાડીઓ છે, એ બધી બધી ટોટલ આપણે બધી બધી પ્રકારની સાડીઓ અહીંયા મળે. આ સ્પેશિયલ દરબારી કાપડમાં, જોરજોટ મટીરિયલમાં દરબારી કાપડની સાડીઓ પણ એની પાંચસો રૂપિયા.
આની શું પ્રાઇસ છે? હમ
આપણે દરબારી કાપડમાં પણ સાડીઓ આપણે
બહુ સારું કહેવાય બાંધણીની સાડી ને પાછી પાંચસો રૂપિયામાં. જે આ બેન કહે કે દરબારી, શું કહો તમે?
દરબારી કાપડમાં જોરજોટ મટીરિયલમાં દરબારી સાડીઓનું કલેક્શન આપણી પાસે છે.
હા.
આ બધી અલગ અલગ પ્રકારની જે દરબારી સાડીઓ આવે ને એ રીતની છે બધી.
હમ
આમાં ઘણી બધી છે, ઘણી બધી ડિઝાઇન, કલર, પેટર્ન બધું અલગ અલગ ડિઝાઇનમાં છે.
આ બહુ મસ્ત છે, અત્યારે બહુ ભરેલી નહીં ને બહુ સાદી નહીં.
પછી આપણે આ બનારસીમાં એ પણ વેરાયટી રાખીએ છીએ. સસ્તામાંય પણ છે અને હેવીમાંય પણ કલેક્શન છે.
હમ
આ બધી છે એ આપણે પ્રસંગમાં પહેરાય એ રીતની સાડીઓ.
હમ બહુ મસ્તીની છે આ સાડીનો કલર.
આમાં ઘણું બધું કલેક્શન છે. પછી આપણી ચણિયા ચોલી પણ છે. આ ફક્ત એક હજાર પાંચસોમાં છે.
તો અહીંયા સોલીનું કલેક્શન બહુ સારામાં સારું છે. ચોલી પણ બહુ મસ્તીની છે. તો કેટલા બધા કલર છે આમાં, અલગ બધા કલર છે ચોલીમાં. આ ચોલીમાં કલર છે,
ચોલીમાં ઘણું કલેક્શન છે.
બહુ મસ્ત છે.
પછી હેવીમાંય પણ છે. આ રીતના છે ચણિયા ચોલી.
હમ તો ગર્લ્સ, હમણાં નવરાત્રી, હા, નવરાત્રીની શોપિંગ કરવા આવો ને તો અહીંયા ચોલીનું કલેક્શન એકવાર જોતા જાજો, કારણ કે બહુ મસ્ત છે.
આ તમે નોરતામાં, નવરાત્રીમાં બી પહેરી શકો અને
મને એક આવું ફેરીને બતાવજો, કારણ કે આનો કલર બહુ મસ્ત છે.
અને આ બ્લાઉઝ એનો રેડી તૈયાર.
રેડીમેડ બ્લાઉઝ આવે ને યાર?
હા, એની રેડી છે. અમુકમાં રેડી છે, અમુકમાં પીસમાં છે કે આપણે જે સીવડાવવું પડે.
તો બહુ ફાઇન છે ચોલી તો બહુ મસ્ત. મને તો જોવા નહીં થાય કે લેલા, પણ હજી નવરાત્રીમાં. તો આ ચોલી બહુ મસ્તીની છે, એકદમ ઘેરવાળી છે.
હા, એ આપણે નવરાત્રીમાં પહેરો.
હા, નવરાત્રીમાં પહેરવી હોય, કોઈ સાંજીમાં ફેસ્ટિવલમાં પહેરવી હોય તોય હાલે કે લગ્ન પ્રસંગે પહેરવી હોય તોય હાલે.
પછી અત્યારે પાટણના પટોળા જે અગિયારથી બાર હજારના આવે છે, આ એની કોપી છે અગિયારસો રૂપિયામાં પ્યોર સિલ્કમાં. એ પણ આપણી આગળ અવેલેબલ છે. હેવીમાંય બી કલેક્શન છે, લો રેન્જમાંય પણ કલેક્શન છે. આ
જે સાડી પહેરતા હોય એને વધારે એના વિશે ખબર હોય. હું તો નથી પહેરતી એટલે એટલો અનુભવ ન.
એટલે આમાં પટોળામાં પણ આપણી પાસે ઘણા બધા કલર, ઘણી બધી ડિઝાઇન, ઘણી વેરાયટી અવેલેબલ છે. એમાંય ઘણું કલેક્શન આવે, નેરિયામાં આવે, પછી ગાળામાં આવતું હોય, પછી બ્લેકમાં કોઈને સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હોય કે બ્લેક જ ગમતું હોય તો બ્લેકમાંય પણ અવેલેબલ છે.
હા,
અલગ કલર, અલગ અલગ પેટર્નમાં છે. બીજા પણ ઘણા બધા કલર છે, એ ઘણા બધા કલર, ડિઝાઇન બધું અલગ અલગ છે.
કુર્તીમાં ઘણી બધી વેરાયટી છે, પણ હે ને કોઈને રનિંગમાં પહેરવા માટે જે ઘરે દરરોજ પહેરતા હોય. હવે બાયું ગામડામાં ઈ સાડી ઓછી પહેરે, ડ્રેસો બધાય પહેરે ને રનિંગમાં જો કુર્તી પહેરતા હોય ને તો દોઢસો થી લઈને ઘણી બધી કુર્તી છે. જો આ દોઢસો વાળી છે, રનિંગમાં પહેરવામાં એકદમ જોરદાર છે. દરરોજ પહેરવામાં એકદમ કમ્ફર્ટેબલ ને કૂલ કાપડ છે. કુર્તીમાં પણ બહુ મસ્તીની હે કુર્તી પણ બધી.
દોઢસો, બસો, અઢીસો બધી અલગ અલગ વેરાયટીની છે. પાંચસો છસો સુધી કુર્તી છે.
હમ આની શું પ્રાઇસ છે બેન?
આની અઢીસો રૂપિયા.
હમ તો જો દોઢસો થી લઈને આ અઢીસો વાળી છે, ઓલી દોઢસો વાળી હતી.
પછી આ છે જીન્સ ઉપર પહેરવાના ટોપ આપણે
તો જીન્સ ઉપર છોકરીઓ અત્યારે વધારે ટોપ ગોતતી હોય તો એના ટેપય ટોપય છે.
શોર્ટ શોર્ટમાં એમ કે
હા, બહુ મસ્ત છે આ કલર.
છોકરીઓ માટે જીન્સ ને ટોપ ને જોગર્સ, પ્લાઝો બધું છે.
હા, આ ટોપ એ બહુ મસ્ત છે જીન્સ ઉપર પહેરવા માટે.
પેન્ટની પેરમાં સાડા ત્રણસોથી ચાલુ થાય.
અત્યારે છોકરીઓ પહેર વધારે ચાલે છે ને પહેરે વધારે પહેરે.
વધારે અને કારણ કે કે સીવડાવવું ને કરવું ને એના કરતાં રેડી તૈયાર.
હા, અત્યારે ડ્રેસ સીવડાવવામાં.
આ બોટમ બધી દુપટ્ટા સાથે છે બધી.
હમ જો આ ડ્રેસ છે ને દુપટ્ટો એનો છે.
સાડા ત્રણસો રૂપિયામાં દુપટ્ટા સાથે છે. આ દુપટ્ટો, કુર્તી અને પેન્ટ.
અત્યારે તમે પાંચસો રૂપિયાનું ડ્રેસનું કાપડ લ્યો ને બસો ત્રણસો રૂપિયા સિલાઈ દ્યો, એનામાં આ આવી જાય ને બહુ સારામાં સારું છે આ પેર પહેરવામાં.
પછી આપણે ચારસો, પાંચસો, છસો અલગ અલગ બધી વેરાયટી છે.
વેરાયટી.
અત્યારે જે આપણે જન્માષ્ટમીનો તહેવાર આવે તો એ રીતના થોડુંક હેવીમાં બી કલેક્શન છે આપણી અંદર. પંદરસો બે હજાર સુધીની પેર છે આપણી અંદર. આમાં સ્ટ્રેચેબલ પેન્ટ, દુપટ્ટો, દુપટ્ટો એકદમ ફેન્સી આવશે.
હમ.
પછી આમાં હેવીમાં જવું હોય તો અત્યારે ફ્લેરમાં પણ વધારે ચાલે, તો ફ્લેરમાં આપણી આગળ ઘણું બધું કલેક્શન છે આ રીતના. આમાં બી પેન્ટ ને દુપટ્ટો ને બધું સાથે. પછી આપણે આગળ આલિયા કટમાંય પણ છે.
મને નીચે બેસી જોવું હોય તો નીચે. અત્યારે ડ્રેસમાં નવી નવી વેરાયટી આવતી ને બધી છે.
આ આલિયા કટનું,
જો આલિયા કટમાં બહુ સુપર છે. અત્યારે જે આ ડ્રેસની ટ્રેન્ડ નીકળી ને, આ ડ્રેસ બહુ નીકળ્યા, બધે છોકરીઓ બધે બહુ પહેરે આ. તો આ
આ એમાં પેન્ટ અને દુપટ્ટો અને બધું છે.
બહુ કલર બહુ મસ્ત છે
એ જ રીતના
ને આવા ડ્રેસ બહુ નીકળ્યા હમણાં.
એનો બી દુપટ્ટો સરસ
હમ દુપટ્ટો ને પેન્ટ સાથે. હાલો, તો આપણે છોકરીઓના ઘણા બધા ડ્રેસની વેરાયટીનો જોઈ લીધી. સાડીમાં તો હે ને ઉખેરવા બેસીએ ને તો એટલી મિનિટમાં આપણે નહીં બતાવે કે એટલું સાડીનું કલેક્શન છે, એટલું ડ્રેસનું છે. પણ હે ને બેને ઓલાઈ રાખે ઓછાડું પણ બેડશીટનું પણ.
હેન્ડલૂમ વેરાયટીમાં છે.
હા, હેન્ડલૂમ વેરાયટીમાં છે જે રબડ વાળા આવે એ.
બેડશીટ પ્લાસ્ટિક વાળા આવે એ છે, પ્યોર જયપુરી કોટનમાં છે.
હા, ઈ છે
બધી પ્રકારની બેડશીટ છે, ટુવાલ છે, નેપકિન બધું છે,
બધું છે. કલેક્શન જોઈ શકો. અહીંથી લઈને છેક વાં સુધી હે સાડી ને ડ્રેસ ને કુર્તીઓ ને પેર ને જે છોકરીઓના જોગર ને જીન્સ, પ્લાઝો બધુંય છે.
જીન્સ, પ્લાઝો બધું.
તો ડ્રેસના મટીરિયલ પણ છે.
આપણે પાવડર કાપડથી હેવીમાં પંદરસો બે હજાર સુધીના. આ છે આપણે પાવડર કાપડનું કે જે ઘણા ડેઈલી વેરમાં પહેરતા હોય.
પહેરતા હોય, હા, સીવડાવેલ ડ્રેસ પહેરતા હોય એમાં જ્યાં પાવડર કાપડના આવે એ છે.
આ છે મયુર પ્રિન્ટના. મયુર પ્રિન્ટ જે પહેરતા હોય એ લોકોને ખબર હોય, પ્યોર કોટનમાં.
હા,
પછી બાટિકમાં છે, પછી બાંધણીમાં છે. આ રીતનું બાંધણીમાં પણ કલેક્શન છે. પછી બાટિકમાં છે.
આ રીતનું તમે ફોટો જોવો તો તમને આઈડિયા આવે કે આ ટાઈપના બધા ડ્રેસો છે, કારણ કે પહેરતા હોય એને વધારે ખબર પડે.
હા, પછી બીજા પણ ઘણા બધા છે ડ્રેસ.
બીજું પણ ઘણું બધું કલેક્શન છે. ચારસો, સાડા ચારસો, ત્રણસો, સાડા ત્રણસો, પછી છે પંદરસો સુધીના હે આપણી આગળ ડ્રેસ.
પ્યોર બાંધણીના જે આવે એ પણ છે અહીંયા.
હા, પછી હેવીમાં જે આ છે ચંદેરી સિલ્કમાં, જે હેવીમાં લેતા હોય એ લોકોને ખબર હોય, આનું કાપડ જ એટલું ફાઇન આવે.
હમ તો હાથમાં લેતા જ ખબર પડે છે.
આ બધાય, હા, આ બધાય છે ને એ વન વન પીસ હોય, બુટિકના પીસ હોય ને એ રીતનું છે.
હમ એકદમ સોફ્ટ કાપડ છે.
આમાં બીજો પીસ બહુ ઓછો મળે. એકદમ સોફ્ટ ચંદેરી સિલ્કમાં છે. પછી આ રીતના લંગડી પટ્ટામાં પણ આપણી આગળ વેરાયટી છે. કે આ છે એ ડ્રેસ છે, પણ એમાં ઓઢણી છે એ આ હેવીમાં છે અને આ એની ઓઢણી છે.
જો કોઈ લગ્ન પ્રસંગે ડ્રેસ પહેરવો હોય તો એ પણ બહુ હેવી છે.
હા, એની ઓઢણી દુપટ્ટો છે એ લંગડી પટ્ટામાં છે.
હમ કારણ કે દુપટ્ટાથી જ ડ્રેસનો આખો ઉઠાવ આવે. આમાં દુપટ્ટા બહુ મસ્ત છે.
હમ આગળ ગાઉનમાં પણ દોઢસો થી લઈને ત્રણસો ચારસો સુધીના ગાઉન પણ છે. ગાઉનમાં ઘણું કલેક્શન છે. પછી કિડ્સ વેરમાં પણ આપણી આગળ ઘણું બધું કલેક્શન છે. ન્યૂ બોર્ન બેબીથી પંદર વર્ષના બાળકોનું કલેક્શન આપણી આગળ છે. જીન્સ ટોપ બધું. આ રીતના છોકરીઓના જીન્સ ટોપ, બોયઝના
ગર્લ્સ બોયઝ બેયના છે.
બેયના છે.
ન્યૂબોર્નમાં પંદર વર્ષ સુધીના ને છોકરીના નાઇટ ડ્રેસ છે હો. ગાઉન નાઇટ ડ્રેસ આપણે છોકરીના જે પહેરીએ ટી શર્ટ ને એ ઈ છે.
હા, ગાઉન અને નાઇટ ડ્રેસ બેય છે.
હા,
આ રીતના નાના ન્યૂબોર્ન બેબીથી લઈને મોટી છોકરીઓ સુધીનું બધું કલેક્શન છે.
બહુ મસ્તીનું છે ફ્રોક.
પછી બાંધણી બાંધણીવાળા ડ્રેસમાં આપણા સુધી આપણી આગળ હજાર બારસો સુધીનું કલેક્શન છે. આ બધું આમાં જે પ્યોરમાં આવે ને કોટન સાટિંગમાં, એ આમાંય પણ ઘણી બધી વેરાયટી છે ને ઘણું બધું કલેક્શન છે આપણી આગળ.
બરાબર છે? ગમ્યું ને? ફિટ થાય છે ને? બરોબર, બિલકુલ છે, બરાબર છે.
જો કસ્ટમર અહીંયા ભાઈના હે ને હેને અહીંયાથી જ કપડાં લઈ ગયા હે તી આવ્યા.
એટલે શું છે કે અમુક શું છે કે નાના છોકરા હોય ઘરે કે બધાને લેવાના પોસાતા ગામડેથી આવતા હોય તો પછી આપણે એટલી થોડુંક આમ ફેસિલિટી આપીએ છીએ કે વાંધો નહીં, તમે લઈ જાઓ, કદાચ નાના મોટું થાય તો આપણે બદલી આપીએ કે કોઈ નાના મોટું બીજું લઈ શકે.
હા હા હા.
માંથી કપડાં લીધા, બહુ રિઝનેબલ ભાવ છે, સારા કપડાં આવે, જે ગ્રાહકને ફાયદો થાય, કંઈ લાંબા ટૂંકા થાય તો બદલાવી દઈએ. તો અમારી એવી વિનંતી છે કે કોઈ ગ્રાહકને લેવું હોય તો આ સસ્તે ભાવે મળે છે કપડાં, કપડાં સારા મળે. અમે કેટલી વાર લઈ ગયા, સાડી લઈ ગયા, કપડાં છોકરાના લઈ ગયા.
હમ
તો અમારી અભિપ્રાય છે કે કપડાં સારા છે, અમારે ભલું હોય તો અમે લઈને વાપરીએ.
હમ તો જો કસ્ટમરનો રિવ્યુ એકદમ સારામાં સારો આવ્યું ને આવ્યા તા હે ને વિડીયોમાં પણ આપણે લીધા.